હિન્દ મહાસાગરમાં સ્ટ્રેટેજિક ચેલેન્જીસ ભારત માટે વધી રહી છે. આ ચેલેન્જીસ એ ભારત માટે જે વધી રહી છે એ ચીન દ્વારા વધારવામાં આવી રહી છે. ચીન દ્વારા sting of pearls બનાવવામાં આવી છે. એમાં આફ્રિકાથી લઈ, પાકિસ્તાનથી લઈ, શ્રીલંકા, માલદીવ, બાંગ્લાદેશ, મ્યાનમાર સુધીનું આખું ભારતનો જે કોસ્ટલ એરિયા છે, જે ભારતની દરિયાઈ સરહદ છે, એ દરિયાઈ સરહદમાં ઘેરાબંધી કરવાનું કામ એ ચીને ઘણા લાંબા સમયથી કર્યું છે. છેલ્લા કેટલાય સમયથી ચીન એ હિન્દ મહાસાગરની અંદર પોતાની હાજરી વધારતું રહ્યું છે. રિસર્ચના બહાને એ ત્યાં જાસૂસી કરે છે અને માલદીવને હવે ચીને પોતાના પડખામાં લીધેલું છે. આ સ્ટ્રેટેજિક પડકારો વચ્ચે ભારતીય નૌસેનાના ins jatayu અને romeo ને પહેરેદારીનું કામ સોંપવામાં આવ્યું છે અને વિશેષજ્ઞોનું માનવું છે આનાથી હિન્દ મહાસાગરની અંદર ચીનનું બેન્ડ વાગવાનું છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હિન્દ મહાસાગર ભારતીય હિતોની સૌથી મોટી હિત રક્ષા કરવી પડે એવું ક્ષેત્ર છે. આ ક્ષેત્રની રખેવાળી માટે વધુ એક યુદ્ધ જહાજ આઈએનએસ જટાયુની તૈનાતી કરવામાં આવશે. lakshadweep માં આગામી સપ્તાહથી નૌસેનાના બેઝની પણ શરૂઆત થશે. minicoy ટાપુની અંદર આઈએનએસ જટાયુની કમિશનિંગ સેરેમનીમાં બે એરક્રાફ્ટ કેરિયર પણ હાજર રહેશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની હાજરીમાં minicoy નેવલ બેઝને દેશની સેવામાં સમર્પિત કરવામાં આવશે. આ સિવાય આ પ્રસંગે MH-60R romeo હેલિકોપ્ટર્સની ટુકડી પણ નૌસેનાનો હિસ્સો બનશે. ins jatayu અને romeo ની સ્ક્વોડ હિન્દ મહાસાગર ક્ષેત્રને વધુ સુરક્ષિત બનાવશે, ભારતીય હિતોની સુરક્ષા કરશે. એનું કારણ એ છે, ઇન્ડિયન ઓશન રિજનની અંદર ચીનની કુદ્રષ્ટિ એ ઘણા લાંબા સમયથી મંડાયેલી છે. ins jatayu અંદમાનમાં રહેલા નેવલ બેઝ આઈએનએસ બાજ જેવો જ હશે. અહીં પણ તમામ પ્રકારના યુદ્ધ વિમાનો અને એરક્રાફ્ટ્સને હેન્ડલ કરી શકાશે. lakshadweep ના minicoy ટાપુને મિલિટરી હબ બનાવવાનું પ્લાનિંગ પણ થઈ રહ્યું છે. અહીંયા ફાઇટર એરક્રાફ્ટ્સ ઓપરેટ કરી શકાશે. મિનિકોયમાં નવી એરફિલ્ડ બનાવવાનો પણ પ્લાન છે, એની રફતાર પકડવામાં આવશે. આ જે નવી એરફિલ્ડ છે એ એરફિલ્ડ મિલિટરી એરક્રાફ્ટ્સની સાથે સાથે કમર્શિયલ વિમાન પણ ઓપરેટ કરી શકશે. તેની સાથે ભારતની સૈન્ય ક્ષમતાની વધારે મજબૂતાઈ એ આ ક્ષેત્રની અંદર જોવા મળશે. આની પાછળનું મુખ્ય તાત્પર્ય જે સ્ટ્રેટેજિક ચેલેન્જીસ છે એ સ્ટ્રેટેજિક ચેલેન્જીસને મિટિગેટ કરવાનું છે. તેની સાથે સાથે અહીંયા ટુરિઝમ હબ પણ વિકસિત કરવાનું છે. આ તમામ કામ માટે અહીંયા મિલિટરી બેઝ હોવો જરૂરી છે. આ સિવાય અહીંયાથી સુખોઈ 30 અને રાફેલ જેવા યુદ્ધ વિમાનો પણ ઓપરેટ કરવાની યોજના આગળ વધારવાની છે. આ જે આખી વ્યવસ્થા થઈ રહી છે એ વ્યવસ્થા ચીનને કારણે થઈ રહી છે. ચીનની સેના વિશ્વની અંદર બીજા ક્રમાંકની સૌથી મોટી નૌસેના છે. આ નૌસેના પાસે 360થી વધારે યુદ્ધ જહાજો અને સબમરીનો છે. ચીને ગત કેટલાક વર્ષોથી હિન્દ મહાસાગરની અંદર પોતાની પહોંચ વધારવાનું કામ સારું કર્યું છે. પાકિસ્તાનની અંદર સીપીઈસી હેઠળ ગ્વાદર પોર્ટને પણ ચીન પોતાના ભાડામાં લઈ ચૂક્યું છે. ભારતીય નૌસેનાના એડમિરલ આર હરિકુમારે ગત વર્ષે કહ્યું હતું, કોઈપણ સમયે ઇન્ડિયન ઓશન રિજનની અંદર ચીનના ઓછામાં ઓછા 6થી 8 યુદ્ધ જહાજો હાજર હોય છે. આના સિવાય ઘણા રિસર્ચ અને સ્પાય શિપ્સ ચીને હિન્દ મહાસાગરની અંદર સતત પોતાની હાજરી જાળવી રાખવા માટે ફરતા રાખ્યા છે. ચીનની આ કોશિશો એવી પણ છે કે આફ્રિકાથી લઈને મલાકા સ્ટ્રેટ સુધી લોજિસ્ટિક બેઝ સ્થાપિત કરી લે. બીજિંગે હિન્દ મહાસાગરના વિસ્તરણ માટે હાઇબ્રિડ રણનીતિ પણ અપનાવી છે. ચીને પાકિસ્તાન અને અન્ય દક્ષિણ એશિયન દેશોને પોતાના ઝાંસામાં લીધા છે, કર્જના ભરડામાં લીધા છે, નવી નવી યોજનાઓના દીવા સ્વપ્નો બતાવ્યા છે. હિન્દ મહાસાગરમાં પોતાના રાજકીય ઉદ્દેશો પૂરા કરવા માટે ચીને પ્રાદેશિક શક્તિઓને પોતાના આર્થિક બાબતો પર નિર્ભર કરવા માટે મજબૂર કરી દીધા છે, જેને કારણે હિન્દ મહાસાગરના દરેક ટાપુ દેશ શ્રીલંકા, માલદીવ, મોરેશિયસ, સેશલ્સ, મેડાગસ્કર, કોમોરોઝમાં ચીને દૂતાવાસ અને અન્ય કૂટનીતિક અને આર્થિક ગતિવિધિઓને આગળ વધારવાનું કામ કર્યું છે. ચીનની pla navy સતત વિદેશમાં નવા ઠેકાણા શોધતી ફરે છે. આફ્રિકામાં જીબુતીથી લઈને પાકિસ્તાનમાં કરાચી અને ગ્વાદર સુધી ચીને પોતાની પહોંચ બનાવી છે. ચીનની નૌસેના ની તર્જ ઉપર પાકિસ્તાનની નૌસેનાને પણ સબમરીનો અને જહાજો પૂરા પાડવાની કામગીરી ચીન દ્વારા ગણતરીપૂર્વક થઈ રહી છે. આવા સંજોગોની અંદર ભારતીય નૌસેનાને ચીની નૌસેનાનો જે ખતરો છે એનો પૂરેપૂરો અંદાજો છે. નેવી પાસે હાલ 132 યુદ્ધ જહાજો છે, 143 એરક્રાફ્ટ છે અને 130 હેલિકોપ્ટર્સ છે. સપ્ટેમ્બર 2023ના અહેવાલ મુજબ 2 લાખ કરોડ રૂપિયાની પડતર પર 68 વધુ યુદ્ધ જહાજો અને અન્ય જહાજોનો ઓર્ડર આપી દેવામાં આવ્યો છે. અનુમાન છે કે 2030 સુધીમાં 155થી 160 યુદ્ધ જહાજો ભારતીય નેવી પાસે થઈ જશે. પરંતુ તુલના જો કરવામાં આવે તો ચીનની નૌસેના ખૂબ ઝડપથી વિસ્તરી રહી છે, તેની સામે અમેરિકાની નૌસેના છે અને અમેરિકાની નૌસેના સુધી પહોંચવા માટે ચીની નૌસેના પોતાને વિકસિત કરી રહી છે, વિસ્તારી રહી છે. આગામી 5-6 વર્ષની અંદર તેના યુદ્ધ જહાજોની સંખ્યા 550થી વધુ થઈ જશે અને ત્યારે કદાચ ચીનની નૌસેના એ ઇન્ડિયન ઓશન રિજનની અંદર પોતાનું એરક્રાફ્ટ કેરિયર એ ઉતારે તેવી પણ શક્યતા છે. આવા સંજોગોની અંદર ભારતીય નૌસેના અને ભારત સરકાર પાણી પહેલા પાળ બાંધવાની નીતિ અનુસાર પોતાની સ્થિતિને વધારે મજબૂત કરવા માટે હવે અંદમાન નિકોબારની તર્જ ઉપર lakshadweep માં minicoy ટાપુમાં મિલિટરી બેઝને વિકસિત કરી રહ્યું છે. અહીંયા નૌસેના અને અન્ય સુરક્ષા તંત્રને વધુ મજબૂત કરવાની કોશિશો વધુ તેજ બનાવી દેવામાં આવી છે.